મૃતકના પગના અંગૂઠા કેમ બાંધવામાં આવે છે? કારણ સાંભળીને ચોંકી જશો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું અવસાન થાય છે, ત્યારે તેની શરીર પર કેટલી વિધિઓ કરવામાં આવે છે અને એ દરેક વિધિ પાછળ કોઈને કોઈ રહસ્ય છુપાયેલું હોય છે? મરણ પછી જો તમે ધ્યાન આપો તો સૌથી પહેલી ક્રિયા જે કરવામાં આવે છે એ છે મૃતકના બંને પગના અંગૂઠા બાંધી દેવાની. ઘણીવાર લોકો વિચારે છે કે આ તો પરંપરા છે, પણ હકીકતમાં તેના પાછળ એટલું ઊંડું કારણ છે કે જાણીને તમે ચોંકી જશો. શાસ્ત્રો કહે છે કે મરણ પછી આત્મા તરત જ શરીર છોડતી નથી. તે થોડો સમય પોતાના શરીર પાસે રહે છે અને એ સમયે શરીર અને આત્મા વચ્ચે એક સૂક્ષ્મ સંબંધ ટકી રહે છે. આ સમયે શરીરમાં રહેલી પ્રાણશક્તિ અસ્થિર બને છે અને જો શરીર હલનચલન કરે તો આત્માને શાંતિ મળતી નથી. તેથી જ બંને પગના અંગૂઠા બાંધી દેવામાં આવે છે, જેથી એ પ્રાણશક્તિનો પ્રવાહ નિયંત્રિત થઈ શકે. વૈજ્ઞાનિક રીતે પણ જોવામાં આવે તો મૃત્યુ પછી શરીરમાં રહેલા સ્નાયુ થોડા સમય સુધી જીવંત હોય છે, જેના કારણે પગ અથવા હાથ હલવા લાગે છે. તેથી તેને સ્થિર રાખવા માટે આ વિધિ કરવામાં આવે છે. આ એક એવો સંયોજન છે જ્યાં ધર્મ અને વિજ્ઞાન બંને એક જ બિંદુએ આવીને મળે છે. આ વિધિ માત્ર ધાર્મિક નથી, એ માનવ મનની શાંતિ અને આત્માની યાત્રા માટે જરૂરી છે. કારણ કે જો શરીર અસ્થિર રહે તો જીવિત લોકોને ભય થાય અને મૃત્યુ પામેલા આત્માને માર્ગ મળતો નથી. આથી આપણા પૂર્વજોએ આ નાની પણ શક્તિશાળી વિધિ બનાવી હતી, જે માત્ર એક દોરો નથી, પણ એ એક ઉર્જાત્મક સંકેત છે. હવે આ શરીર સ્થિર છે અને આત્મા પોતાની યાત્રા શરૂ કરી શકે છે. મિત્રો, તમે જ્યારે આગળથી કોઈ અંતિમ વિધિ જુઓ ત્યારે સમજો કે એ દરેક પગલું કોઈ કારણ વગર નથી. દરેક વિધિ પાછળ હજારો વર્ષનું જ્ઞાન અને અનુભવ છુપાયેલો છે.
મિત્રો, આપણું હિન્દુ ધર્મ એટલું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક છે કે એની દરેક વિધિ પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, ત્યારે એ માત્ર એક અંત નથી, પણ એ એક નવી યાત્રાનો આરંભ છે. શરીર પૃથ્વી પર રહે છે, પણ આત્મા પોતાની યાત્રા આગળના લોક તરફ શરૂ કરે છે. આ દરમિયાન જે વિધિઓ કરવામાં આવે છે એ આત્માને શાંતિપૂર્વક વિદાય આપવા માટે છે. તેમાંથી એક મહત્વપૂર્ણ વિધિ છે મૃતકના પગના અંગૂઠા બાંધવાની. ઘણા લોકો માનતા હોય છે કે આ માત્ર પરંપરા છે, પણ હકીકતમાં એ ખૂબ જ ઊંડો તત્વજ્ઞાન ધરાવે છે. મૃત્યુ પછી શરીરમાં રહેલી પ્રાણશક્તિ ધીમે ધીમે વિખેરાય છે અને એ સમયે શરીર સ્થિર રહે એ અત્યંત જરૂરી બને છે. પગના અંગૂઠા બાંધવામાં આવે છે જેથી શરીર કોઈ અચાનક હલનચલન ન કરે અને આત્માને વિદાયમાં અડચણ ન આવે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખાયું છે કે મૃતદેહને શાંતિપૂર્વક રાખવું એ આત્મા માટે ઉત્તમ માર્ગ છે. એથી જ આપણા પૂર્વજોએ આ વિધિનો આરંભ કર્યો. તમે જોયું હશે કે અંતિમ સંસ્કાર વખતે બધા નિયમો ખૂબ શાંતિથી અને સન્માનપૂર્વક કરવામાં આવે છે, કારણ કે એ આત્માની યાત્રાનો સૌથી સંવેદનશીલ સમય હોય છે. આ સમયે કોઈ વિઘ્ન ન પડે એ માટે દરેક પ્રક્રિયાનો અર્થ છે. પગના અંગૂઠા જોડીને બાંધવા એ માત્ર શરીર ગોઠવવાની ક્રિયા નથી, એ આત્માને સંકેત છે કે હવે તું મુક્ત છે, તારો સમય પૂર્ણ થયો છે, હવે તને આગળ વધવું છે. આપણા ધર્મમાં દરેક નાનો નિયમ એક ઊંડા આધ્યાત્મિક સંદેશને વ્યક્ત કરે છે. જ્યારે આપણે આ વિધિઓ સમજીએ છીએ, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજો કેટલા જ્ઞાનીઓ હતા. તેઓએ માત્ર ધાર્મિક નહોતા, પણ વિજ્ઞાન અને મનમાં તત્વને પણ સમજી શકતા હતા. તેથી જ આજ સુધી આ વિધિ અખંડ ચાલી રહી છે. મૃત્યુ એ એવી અચૂક સત્યતા છે જે દરેકને ક્યારેક ને ક્યારેક સ્વીકારવી જ પડે છે.
પણ એના પછી શું થાય છે એ વિશે દરેકના મનમાં અજાણ્યો ભય અને ઉત્સુકતા રહે છે. જ્યારે કોઈ વ્યક્તિનું અવસાન થાય છે, ત્યારે તરત જ શરીર સાથે અનેક વિધિઓ કરવામાં આવે છે. જેમાં સૌથી પ્રથમ અને મહત્વપૂર્ણ વિધિ છે બંને પગના અંગૂઠા બાંધવાની. સામાન્ય માણસ વિચારશે કે આ તો માત્ર એક પરંપરા છે, પણ હકીકતમાં આ વિધિ પાછળ વિજ્ઞાન અને ધર્મ બંનેના ઊંડા તત્વ છુપાયેલા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો મૃત્યુ પછી શરીરમાં રિગર મોર્ટિસ નામની સ્થિતિ શરૂ થાય છે, જેમાં શરીરના સ્નાયુઓ ધીમે ધીમે કઠોર થવા લાગે છે અને હાથ-પગ વળતા કે સીધા કરતા મુશ્કેલ બને છે. જો એ સમયે શરીરને યોગ્ય રીતે ગોઠવવામાં ન આવે તો શરીર વાંકું પડી જાય છે અથવા અંતિમ વિધિ દરમિયાન અસ્વાભાવિક દેખાય છે. એથી જ બંને પગના અંગૂઠા જોડીને દોરાથી બાંધવામાં આવે છે, જેથી શરીરનું સ્વરૂપ સ્વાભાવિક અને શાંતિપૂર્ણ રહે. વધુમાં, વૈજ્ઞાનિક રીતે એ પણ માનવામાં આવે છે કે મૃત્યુ પછી શરીરમાં થોડી વાર સુધી વિદ્યુત પ્રવાહ જેવો શક્તિનો પ્રવાહ રહે છે, જેના કારણે શરીરમાં અચાનક ઝટકા જેવી હલનચલન થઈ શકે છે. જો એ સમયે શરીર ખુલ્લું હોય તો આસપાસના લોકોને ભય લાગે છે. આથી આ વિધિ શરીર સ્થિર રાખવા માટે જરૂરી બને છે. હવે ધર્મ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા તરત શરીર છોડતી નથી. તે થોડો સમય પોતાના શરીર અને પરિવાર આસપાસ રહે છે. એ સમય દરમિયાન શરીરને શાંતિપૂર્વક રાખવું એ આત્માને યોગ્ય માર્ગદર્શન આપવાનું પ્રતીક છે. પગના અંગૂઠા જોડીને બાંધવા એ સંકેત છે કે આ શરીર હવે પૃથ્વી પરની ફરજોમાંથી મુક્ત છે અને આત્મા માટે વિદાયનો સમય આવી ગયો છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃતદેહને સ્થિર રાખવાથી આત્માને શાંતિ મળે છે, કારણ કે એથી આત્માને ખ્યાલ આવે છે કે હવે એનું ભૌતિક સ્વરૂપ પૂર્ણ થઈ ગયું છે. કેટલાક ગ્રંથોમાં એ પણ લખાયું છે કે જો શરીર ખુલ્લું રહે અને આત્મા નજીક હોય, તો એ ફરીથી શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે. એથી પગના અંગૂઠા બાંધી દેવા એ એક પ્રકારની ઉર્જાત્મક અવરોધ છે, જેથી આત્મા પાછી ફરતી નથી અને પોતાની યાત્રા આગળ વધારી શકે છે. આ વિધિનો એક પ્રતીકાત્મક અર્થ પણ છે. જીવન દરમિયાન માણસ સતત ચાલતો રહે છે, કર્મ કરતો રહે છે અને મૃત્યુ એ એ યાત્રાનો વિરામ છે. બંને અંગૂઠા જોડીને બાંધવા એ દર્શાવે છે કે હવે આ યાત્રા પૂર્તિ થઈ ગઈ, આ શરીર હવે થંભી ગયું છે. એ રીતે આ વિધિ એક સંદેશ આપે છે: હવે આરામ કરવાનો સમય છે, આત્મા હવે સ્વતંત્ર છે. આ વિધિ માત્ર આત્મા માટે નહીં, પરંતુ જીવિત પરિવાર માટે પણ મહત્વપૂર્ણ છે. જ્યારે પરિવારજન પોતાના પ્રિયજનના શરીરને ગોઠવેલા રૂપમાં શાંતિથી પડેલું જોઈ શકે છે, ત્યારે તેમના મનને પણ શાંતિ મળે છે. એ એક પ્રકારનો અંત સમાપ્તિ છે, એક માનસિક સંતોષ કે આપણે તેને સન્માનપૂર્વક વિદાય આપી. હિન્દુ ધર્મમાં દરેક વિધિ પાછળ એક ઊંડો માનવતાવાદ છુપાયેલો છે. આપણા પૂર્વજો અંધશ્રદ્ધા પર નહીં, પણ માનવ મન અને આત્માની જરૂરિયાતોને સમજીને આ રીતો બનાવ્યા છે. પગના અંગૂઠા બાંધવાની વિધિ એનું ઉત્તમ ઉદાહરણ છે. અનેક પ્રદેશોમાં આ રીત થોડી અલગ છે, પરંતુ અર્થ એક જ રહે છે. ગુજરાતમાં સામાન્ય રીતે કપાસના દોરાથી અંગૂઠા બાંધવામાં આવે છે. ઉત્તર ભારતમાં સફેદ કાપડથી, દક્ષિણ ભારતમાં હાથ પણ જોડવામાં આવે છે. આ બધામાં એક જ સંદેશ છે: શરીર શુદ્ધ છે, શાંતિપૂર્ણ છે, આત્મા વિદાય માટે તૈયાર છે. આજના સમયમાં ઘણા લોકો કહે છે કે આ બધું અંધશ્રદ્ધા છે, પણ જ્યારે આપણે એની પાછળનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક કારણ સમજીએ છીએ, ત્યારે ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજોએ કેવી ઊંડાઈથી જીવન અને મૃત્યુના નિયમોને સમજ્યા હતા. મૃત્યુ પછીનું દરેક પગલું આત્માની યાત્રાને સહેલું બનાવે છે. પગના અંગૂઠા બાંધવાની આ ક્રિયા દેખાય તેટલી નાની છે, પણ એમાં છુપાયેલો સંદેશ ઘણો મોટો છે. જીવન પૂરું થઈ ગયું છે, હવે આત્માને શાંતિથી આગળ વધવા દો. મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે મૃતકના પગના અંગૂઠા બાંધવાની આ વિધિ માત્ર પરંપરા કે અંધશ્રદ્ધા નથી, પરંતુ એ એક એવી વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે જે આત્માને શાંતિ આપે છે અને જીવિત લોકોને માનસિક સંતુલન આપે છે. દરેક વિધિનો હેતુ માત્ર શરીર ગોઠવવાનો નથી, પરંતુ એ આત્માને યોગ્ય માર્ગે વિદાય આપવા માટેની તૈયારી છે. જ્યારે આપણે આ વિધિને સમજીએ છીએ, ત્યારે ખ્યાલ આવે છે કે આપણા પૂર્વજો કેટલા ઊંડા વિચારશીલ હતા. તેમણે મૃત્યુ પછીની દરેક ક્ષણને મહત્વ આપ્યું છે. મૃત્યુ એ અંત નથી, એ તો આત્માની નવી શરૂઆત છે અને એ શરૂઆત શાંતિપૂર્ણ રીતે થાય છે એ માટે આ વિધિઓ બનાવવામાં આવી છે. પગના અંગૂઠા જોડીને બાંધવાથી શરીરમાં રહેલી ઊર્જા સ્થિર રહે છે, આત્માને વિદાયનો માર્ગ સ્પષ્ટ થાય છે અને પરિવારને મનમાં શાંતિ મળે છે. ગરુડ પુરાણ કહે છે કે શરીર શુદ્ધ રાખવાથી આત્મા પણ શુદ્ધતાથી યાત્રા કરે છે. આ એક આધ્યાત્મિક વિજ્ઞાન છે જે પેઢીઓથી ચાલી રહ્યું છે. આજના યુગમાં આપણે ટેકનોલોજીથી આગળ વધી ગયા છીએ, પણ આપણા પૂર્વજોની સમજણ આજે પણ એટલી જ પ્રસ્તુત છે. એથી જ આપણે આ વિધિઓને સમજવાની જરૂર છે. માનવાની નહીં, પણ સમજવાની. કારણ કે સમજવાથી શ્રદ્ધા જન્મે છે અને શ્રદ્ધાથી જ આત્માને શાંતિ મળે છે. મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો એનો અર્થ એ થાય છે કે તમે પણ હવે ધર્મને માત્ર પરંપરા તરીકે નહીં.
પણ તત્વજ્ઞાન તરીકે જોવાનું શરૂ કર્યું છે. આપણા ધર્મમાં દરેક નિયમ, દરેક વિધિ, દરેક સંકેત જીવન અને મૃત્યુ બંનેને સંતુલિત રીતે સમજાવે છે. જો તમારે આ પ્રકારના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્યો વિશે વધુ જાણવું હોય, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં તમને મળશે જીવન અને મૃત્યુ બંનેના રહસ્યોની સમજાવતી પ્રેરણાદાયક વાર્તાઓ. વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં આત્માને શાંતિ લખી તમારી શ્રદ્ધા વ્યક્ત કરો અને આ વિડીયો દરેક સુધી પહોંચાડો, જેથી લોકો માત્ર વિધિઓ કરે નહીં, પણ એના પાછળનો સાચો અર્થ પણ સમજશે. મળીએ આગામી વિડીયોમાં એક નવા આધ્યાત્મિક સત્ય સાથે. ત્યાં સુધી આપ સૌને શુભેચ્છા અને આત્માને શાંતિ.